શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 99 ભાગ સાંભળ્યા. આજે આપણે 100મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. દેવતાઓ કહે છે, તમે કામદેવના શરીરની થોડીક ભસ્મ લઈ લો અને પ્રયત્નપૂર્વક રાખી લો અને ભય છોડી દો. અમે સર્વના સ્વામી મહાદેવજી કામદેવને પુનઃજીવિત કરી દેશે અને પછી પોતાના પ્રિયતમને પ્રાપ્ત કરી લેશો. કોઈ કોઈને નથી તો સુખ આપી શકતું અને કોઈ કોઈને નથી તો દુઃખ આપી શકતું. સર્વ લોકો પોતપોતાની કરણીનું જ ફળ ભોગવે છે. તમે દેવતાઓને દોષ દઈને વ્યર્થમાં જ શોક કર્યા કરો છો. આ પ્રકારે રતિને આશ્વાસન આપીને સર્વ દેવતાઓ ભગવાન શિવ પાસે આવ્યા અને એમને ભક્તિભાવથી પ્રસન્ન કરી અને આ પ્રમાણે કહે છે, હે ભગવન, હે શરણાગત વત્સલ મહેશ્વર, આપ કૃપા કરીને અમારા આ શુભ વચન સાંભળો. હે શંકર, તમે કામદેવના કરતૂત પર સારી પેઠે પ્રસન્નતાપૂર્વક વિચાર કરો. હે મહેશ્વર, કામદેવે જે કાર્ય કર્યું છે એમાં એનો કોઈ સ્વાર્થ નહોતો. દુષ્ટ તારકાસુરથી પીડિત અમે બધા દેવતાઓએ સાથે મળીને એની પાસે આમ કરાવ્યું છે. હે નાથ, હે શંકર, આને આપ અન્યથા ન સમજો. બધું જ આપનારા હે દેવ, હે ગિરીશ, સતી સાધ્વી રતિ એકલી અતિ દુઃખી થઈને વિલાપ કરી રહી છે. આપ એને સાંત્વના પ્રદાન કરો. હે શંકર, જો આ ક્રોધ દ્વારા આપે કામદેવને મારી નાખ્યો તો અમે તો એમ જ સમજીશું કે આપ દેવતાઓ સહિત સમસ્ત પ્રાણીઓનો સંહાર કરી નાખવા ચાહો છો. રતિનું દુઃખ જોઈને દેવતા નષ્ટપ્રાય થઈ રહ્યા છે, માટે આપે રતિનો શોક દૂર કરી દેવો જોઈએ. બ્રહ્માજી કહે છે, હે નારદ, સંપૂર્ણ દેવતાઓના આ વચન સાંભળીને ભગવાન શિવ પ્રસન્ન થઈ ગયા અને આ પ્રમાણે કહે છે.
હે દેવતાઓ અને ઋષિઓ, તમે સૌ આદરપૂર્વક મારી વાત સાંભળો. મારા ક્રોધથી જે કંઈ થઈ ગયું છે તે તો અન્યથા થઈ શકશે નહીં. તેમ છતાં રતિના શક્તિશાળી પતિ કામદેવ ત્યાં સુધી અનશ્ચલ એટલે શરીર રહિત રહેશે, જ્યાં સુધી રૂક્ષ્મણી પતિ શ્રી કૃષ્ણનું ધરતી પર અવતરણ નથી થઈ જતું. જ્યારે શ્રીકૃષ્ણ દ્વારકામાં રહીને પુત્રોને ઉત્પન્ન કરશે ત્યારે તે રૂક્ષ્મણીના ગર્ભથી કામને પણ જન્મ આપશે. એ કામનું નામ એ જ સમયે પ્રદ્યુમ્ન થશે, એમાં સંશય નથી. એ પુત્રનો જન્મ લેતા જ શંબાસુર એને હરી લેશે. હરણ પછી દાનવ શિરોમણી શંબર એ શિશુને સમુદ્રમાં નાખી દેશે. પછી એ મૂઢ એને મરેલો જાણીને પોતાના નગર તરફ પરત જતો રહેશે. હે રતે, એ સમય સુધી તમે શંભાસુરના નગરમાં સુખપૂર્વક નિવાસ કરવો જોઈએ. એ જ ત્યાં તમને તમારા પતિ પ્રદ્યુમ્નની પ્રાપ્તિ થશે. ત્યાં જ એ તને મળીને કામદેવ યુદ્ધમાં શંબાસુરનો વધ કરશે અને સુખી થશે. હે દેવતાઓ, પ્રદ્યુમ્ન નામધારી કામદેવ પોતાના કામિની રતિને તથા શંબાસુરનું ધન લઈને એની સાથે પુનઃ નગરમાં જશે. મારું આ કથન સર્વથા સત્ય થશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન શિવની આ વાત સાંભળીને દેવતાઓના ચિત્તમાં થોડો ઉલ્લાસ થયો અને તેઓ એમને પ્રણામ કરી હાથ જોડીને વિનીત ભાવથી કહે છે, હે દેવદેવ, હે મહાદેવ, હે કરુણાસાગર, હે પ્રભુ, આપ કામદેવને શીઘ્ર જ જીવનદાન આપો તથા રતિના પ્રાણોની રક્ષા કરો. દેવતાઓની આ વાત સાંભળીને સર્વના સ્વામી કરુણાસાગર પરમેશ્વર શિવ પુનઃ પ્રસન્ન ચિત્ત થઈને કહે છે, હે દેવતાઓ, હું બહુ જ પ્રસન્ન છું. હું કામદેવને સર્વના હૃદયમાં જીવિત કરી દઈશ. એ સદા મારો ગણ થઈને વિહાર કરશે. હવે પોતપોતાના સ્થાને પધારો. હું તમારા દુઃખોનો સર્વથા નાશ કરી દઈશ. આવું કહીને રુદ્રદેવ સ્તુતિ કરનારા દેવતાઓની સામે જોતજોતામાં અંતર્ધ્યાન થઈ ગયા.
દેવતાઓનો વિષમ્ય દૂર થઈ ગયો અને એ બધા પ્રસન્ન થઈ ગયા. હે મુને, તદંતર રુદ્રની વાત પર ભરોસો કરીને સ્થિત રહેનારા દેવતા રતિને એમનું કથન સંભળાવીને આશ્વાસન આપી પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. હે મુનીશ્વર, કામદેવની પત્ની રતિએ શિવના બતાવેલા શંબગર નગર તરફ ચાલી ગઈ અને રુદ્રદેવે જે સમય બતાવ્યો હતો એની પ્રતીક્ષા કરવા લાગી. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 100મો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે શ્રાવણ મહિનો પણ સમાપ્ત થાય છે. તો હવે આપણે શ્રી શિવ મહાપુરાણને વિશ્રામ આપીશું અને આવતા વર્ષના શ્રાવણ મહિને 101મા ભાગથી શરૂઆત કરીશું. આગળ આપણે નારદ પુરાણના 126 ભાગ સાંભળ્યા હતા. 126મા ભાગ પછી નારદ પુરાણને વિશ્રામ આપ્યો હતો. તો હવે આવતીકાલથી હવે પછીના વિડીયોમાં પુનઃ આપણે નારદ પુરાણ સાંભળવાનું શરૂ કરીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.